જય શ્રી કૃષ્ણ. કાલે ગુરુપૂર્ણિમા છે, તો ગુરુ પૂર્ણિમામાં આપણે ગુરુ અને શિષ્યનું ટીચર નાટક કરવાના છે. તો એ નાટક તમારે બધાએ જોવાનું છે. ગુરુનું નામ છે દ્રોણાચાર્ય અને શિષ્યનું નામ છે એકલવ્ય. તો આપણે વાર્તા સાંભળવી છે ને? ચાલો તો વાર્તા શરૂ કરીએ.
એકલવ્ય. એકવાર કૌરવો અને પાંડવો જંગલમાં ફરવા ગયા. તેમની સાથે કૂતરો પણ હતો. તે આ જંગલમાં છૂટો પડી ગયો. જંગલમાં એક ઘટાદાર વૃક્ષના થડમાં માટીની મૂર્તિ રાખીને એક કુમાર ધનુર્વિદ્યાનો અભ્યાસ કરી રહ્યો હતો. તે એક પછી એક બાણ છોડી ધારેલા નિશાન પાર પાડતો હતો. બાણવિદ્યા કુમારે પ્રાપ્ત કરેલી હતી. પાંડવો અને કૌરવો સાથેના કૂતરાએ કુમાર પાસે પહોંચીને ભસવાનું શરૂ કરી દીધું. તેથી કુમારના અભ્યાસમાં ખલેલ પહોંચી. તેણે કૂતરાના મોં પર એવી રીતે બાણ માર્યા કે જેથી કૂતરાને ઈજા પણ ન થાય અને તેનું મોં બાણોથી સિવાઈ જાય. તે કુમારનું નામ હતું બાણાવળી એકલવ્ય. કૌરવો અને પાંડવો પાસેથી છૂટો પડેલો કૂતરો જ્યારે પાછો ફર્યો ત્યારે એમણે જોયું કે તેનું મોં તો બાણોથી સિવાઈ ગયું છે. આ જોઈને બધા રાજકુમારોને અને ખાસ કરીને અર્જુનને ખૂબ જ નવાઈ લાગી. ક્ષત્રિય કુમારો આ બાણવીરને શોધવા નીકળ્યા. તેઓ એકલવ્ય પાસે ગયા. તેમણે એકલવ્યને તેના ગુરુ વિશે પૂછ્યું. એકલવ્ય તરત જ દ્રોણાચાર્યની માટીની મૂર્તિ સામે આંગળી ચીંધી બોલ્યો, ગુરુ દ્રોણાચાર્ય મારા ગુરુ છે. રાજકુમારોએ હસ્તિનાપુર આવીને ગુરુ દ્રોણાચાર્યને બધી વાત કરી. ગુરુ દ્રોણાચાર્યને યાદ આવ્યું કે હા, ઘણા વર્ષો પહેલા એક વનવાસી કુમાર તેમની પાસે ધનુર્વિદ્યા શીખવા આવ્યો હતો, પરંતુ પોતે માત્ર રાજકુમારોને જ ધનુર્વિદ્યા શીખવે છે એમ કહી વનવાસી કુમારને ના પાડી દીધી હતી. દ્રોણ ગુરુએ વિચાર્યું કે આ બાણવીર કદાચ એ જ વનવાસી કુમાર હોવો જોઈએ. ગુરુ દ્રોણ અર્જુનને લઈ જંગલમાં ગયા. એકલવ્ય ધનુર્વિદ્યા શીખતો હતો. ત્યાં ગયા. ગુરુ દ્રોણને જોઈ પ્રણામ કર્યા અને એકલવ્યએ કહ્યું, હું આપનો શિષ્ય એકલવ્ય આપને વંદન કરું છું.
ગુરુએ આશીર્વાદ આપીને કહ્યું, હું તારી બાણ વિદ્યાથી પ્રસન્ન થયો છું. દ્રોણાચાર્યએ કહ્યું, મને ગુરુ માનતો હોય તો ગુરુ દક્ષિણા આપ. એકલવ્ય ગુરુ દક્ષિણા આપવા સહમત થયો. ગુરુએ તેના જમણા હાથનો અંગૂઠો ગુરુદક્ષિણામાં માગતા એકલવ્યએ પોતાના જમણા હાથનો અંગૂઠો જરાય અચકાયા વિના કટારથી કાપીને ગુરુના ચરણોમાં મૂક્યો. ગુરુ દ્રોણે તેને આશીર્વાદ આપતા કહ્યું, તારા આ મહાન ત્યાગનો યશ સદૈવ અમર રહેશે. આમ એકલવ્યએ ગુરુનું ઋણ એટલે કે દેવું ચૂકવ્યું અને પછી પણ તેણે ડાબા હાથ વડે ધનુર્વિદ્યાનો અભ્યાસ ચાલુ રાખ્યો.